એક સમયે શ્રી રામચંદ્રજી ભગવાન તથા સીતાજી ફરતા ફરતા ગયાજી ગયા. ત્યાં તે જ દિવસે પોતાના પિતાશ્રી દશરથ રાજાના શ્રાદ્ધનો દિવસ હોવાથી સીતાજીને ગયા નદીને કાંઠે બેસાડીને શ્રી રામચંદ્રજી ભગવાન શ્રાદ્ધમાં ઉપયોગી સરસામાન લેવા ગયા. તે શ્રી રામચંદ્રજી ભગવાનના આવતા પહેલાં શ્રાદ્ધનો વખત થઈ જવાથી પોતે દશરથ રાજા જ્યાં સીતાજી બેઠા હતા ત્યાં આવ્યા ને દશરથ રાજા દશરથ રાજા સીતાજીને કહે કે શ્રાદ્ધના પિંડ આપો. ત્યારે પોતા પાસે કાંઈ ન હોવાથી દશરથ રાજાને કહે, મારી પાસે હાલ કાંઈ નથી ને આપશ્રીના પુત્ર પિંડનો સામાન લેવા ગયા છે, તે આવતા જ હશે, માટે થોડી રાહ જુઓ તો સારું. ત્યારે રાજા કહે, સમય વ્યતીત થયેલું અમે સ્વીકારતા નથી. એટલે સીતા પોતાના પતિવ્રતાના પુણ્ય કરીને ગાય, નદીને કેતકીને સાક્ષી રાખી ને રેતીના પિંડમાં અન્નનો સંકલ્પ કરીને આપ્યા. જે રેતી પછીથી અન્ન થયું ને તે પિંડ લઈને દશરથ રાજા ગયા. પછી રામચંદ્રજી ભગવાન શ્રાદ્ધનો સરસામાન લઈને આવ્યા. ત્યારે સીતાજી કહે છે, શ્રાદ્ધનો વખત થવાથી મારી પાસે આપશ્રીના પિતાશ્રી શ્રાદ્ધના પિંડ માગ્યા, ત્યારે મેં રેતીના પિંડમાં અન્નનો સંકલ્પ કરીને ગાય, નદી ને કેતકીને સાક્ષી રાખીને આપી દીધા છે. ત્યારે શ્રી રામચંદ્રજી ભગવાને કહ્યું કે મને પ્રમાણ કરી બતાવો. ત્યારે સીતાજીએ ગાયને કહ્યું, જેવું આપની હાજરીમાં રાજાને પિંડ આપ્યા છે કે નહીં? ત્યારે ગાયે પોતાનું માથું હલાવીને ના પાડી. ત્યારે સીતાજીએ ફરી પૂછ્યું તો પણ ના પાડી. એટલે સીતાજીએ ગાયને શ્રાપ આપ્યો કે લોકમાં તારું મોઢું નહીં પૂંજાય. તે દિવસથી ગાયનું પૂંછડું પૂંજાય છે. પછી કેતકીને પૂછ્યું ત્યારે તે ભય પામી કાંઈ જવાબ આપ્યો નહીં. એટલે સીતાજીએ તેમને શ્રાપ આપ્યો જે તું ભગવાનને ચડે નહીં. તે દિવસથી કેતકી પુષ્પ નારાયણ ભગવાનને ચડતું નથી.
પછી ગયા નદીને પૂછ્યું, ત્યારે તે ગયા નદીએ જવાબ ન આપ્યો ને અમથું બડબડ બોલી. તેથી તે નદીને પણ શ્રાપ આપ્યો જે તારું પાણી જમીનમાં ઉતરી જાય, જેથી તારા પાણીમાં કોઈ સત્પુરુષ સ્નાન ન કરે, જેથી તું પવિત્ર ન થાય. તે જ વખતે તેનું પાણી જમીનમાં સડસડ કરતું અંદર ચાલ્યું ગયું. આ રીતે સીતાજીએ ત્રણેયને શ્રાપ આપેલો છે તે આજ દિવસ સુધી લોકમાં દેખાય છે.